હું ડૉક્ટર જયેશ વસેટિયન, એસડીએચ ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું. હાલમાં અમારી હોસ્પિટલ ખાતે રેડિયોલોજિસ્ટ વર્ગ એકની જગ્યા અ, છેલ્લા ઘણા સમયથી ખાલી છે. અમારા રેડિયોલોજિસ્ટને ટ્રાન્સફર થઈ ગઈ છે. સરકારશ્રી તરફથી અમને અઠવાડિયામાં બે દિવસ, મંગળ અને શુક્ર, રેડિયોલોજિસ્ટ ઉપલેટા હોસ્પિટલથી ડેપ્યુટેશન ઉપર આવે છે. જે યુએસજી મશીન છે, એમના હોસ્પિટલના જે બિલ્ડિંગના મેઇન દાતા છે ગાંધી પરિવાર, એમણે ડોનેશનમાં આપેલું છે અને અમારા ત્યાં પર ઓપીડી અંદાજે ત્રીસથી ચાલીસ જેટલા દર્દીઓ રેગ્યુલરલી હોય છે.
સાહેબ, ખાસ કરીને જે લાખો રૂપિયાના સાધનો આપવામાં આવ્યા છે, પરમેનન્ટ ડોક્ટર આવતા નથી, દર્દીઓને પરેશાન થવું, શું કહેશો એ બાબતે?
હા, આપની વાત સાચી છે કે જે યુએસજી મશીન છે, રેગ્યુલરલી એ રેડિયોલોજિસ્ટ હોય તો દર્દીઓને વધારે સારી સુવિધા આપણે આપી શકીએ. અઠવાડિયામાં બે દિવસ એટલે આપણે દર્દીને ટાઈમ આપવો પડે છે, એટલે વેઇટિંગ લિસ્ટ પણ હોય છે.
પણ દર્દીઓનો ઘસારો વધુ હોય છે, પરેશાન થાય છે. અનેક વખત રજૂઆત સામાજિક સંસ્થાઓ પણ કરી. હાલમાં ડોક્ટર ન હોવાની પરિસ્થિતિ કેવી છે?
અ, અમે સરકારશ્રીમાં ઓલરેડી રજૂઆત કરી ચૂક્યા છીએ. અઠવાડિયામાં બે દિવસ ઉપલેટાથી આવે છે અને દર્દીઓને વેઇટિંગમાં તો રહેવું પડે છે.
અ, લોકો એવું કહે છે કે હાલ ડોક્ટર નથી, જેના કારણે હાલાકી ભોગવવી પડે. શું કહેશો એ બાબતે?
હા, રેડિયોલોજિસ્ટ નથી. મેં આપને કહ્યું કે ડેપ્યુટેશન ઉપર આવે છે. આવી જ પરિસ્થિતિ ગાયનેકમાં પણ છે. ગાયનેક વિભાગમાં અઠવાડિયામાં ત્રણ દિવસ પડધરી સીએચસીથી અને બાકીના ત્રણ દિવસ છે ગોંડલથી છે. ગોંડલથી કોઈ ડેપ્યુટેશન ઉપર આવતું નથી.
અત્યારે હાલમાં જે ડોક્ટર આવે છે, કયા સમય આવે છે ને કયા વારે આવે છે?
અ, રુ- અ, અત્યારે જે આવે છે, મેં આપને કહ્યું કે ઉપલેટાથી આવે છે, એ રૂટીન ઓપીડી અવર્સમાં નવથી એક અને સવારે ચારથી છ હોય છે.
અને દર્દીઓનો કેવો ઘસારો છે?
દર્દીઓનો મેં આપણે કહ્યું કે ઓપીડીમાં લગભગ ચાલીસથી પચાસ દર્દી હોય છે દરેક સેશન.
સાહેબ, આપના માધ્યમથી ઉપર સુધી રજૂઆત કરી, શું કહેવામાં આવે લોકોએ?
અમે ગવર્મેન્ટમાં જે અમારે રેગ્યુલરલી માહિતી જતી હોય છે એ સરકારશ્રીને અમે મોકલી છે અને સરકારશ્રી તરફથી હવે ટૂંકમાં જે નવા ઓર્ડર થવાના છે એમાં આશા રાખીએ કે આપણે ગાયનેકની, રેડિયોલોજિસ્ટની અને ઈએનટી સર્જન અને જનરલ સર્જનની જગ્યાઓ ભરાઈ જાય.
Health and Magnetic Nature Cure Centre, mud therapy, magnet therapy, shiatsu, Ayurvedic massage, all type of herbal treatment. વા, ઘૂંટણ, કમરના દુખાવા, સ્ત્રી રોગ, વજન વધારવું, ઘટાડવું, ડિપ્રેશન, માઇગ્રેન, અન્ય દુખાવા. સમય સવારે નવથી એક, સાંજે ચારથી સાત. Naturopath Ayurveda massage specialist Eva P Makand, master of yoga. Address twenty, Ekta society, Gayatri Mandir પાસે, Bhuj, Kutch. Mobile number nine eight nine eight five double seven two nine four, eight five double one double nine zero double nine four.